કનુભા, કનુભા હોભરા તમે તો હોભળતો ને ચાંદો કનુભા કનુભા કરો.
બોલો ને, બોલો હું કહો?
પેલા હે ને ઓગણીસો નેવું માં હું હતો ને તાના, અત્યારે તો આ રીતે ના બેહર્યા હોય.
હા હા,
અત્યારે તો ચરામ હોય, પેલા કંકોડો કા પેલો રાફો કારેલો એવા હલતો હોય
ચોમાસું આવે એટલે આવી જતો હશે નઈ?
હોવા તા. અને પેલા તમને ખબર હા, હું આ તો ગાડી બે વીસ કિલોમીટર આગું હોય ને તો વીસ પેલા બોધે માથે બોધી નો રમ રમાટ નીકળી જાવ.
ના, વાત સાચી, સાચી વાત છે. તમારો કરમ તા
શાનો કરમ? એમાં પાછો કરમ આવતો હશે?
કરમ નતા હતા તો કેટલી ટેકનોલોજી આવી ગઈ.
ટેકનોલોજી ના ચાલે એમ એમ શરીર આવું હટ્ટું કટ્ટું નહીં.
બોડી બોડી તો બનાવીએ પણ એ તમારો કરમ કેવાય રાખુભા.
આ તો પેલાનું કસરત, આ કસરત થાય, કોમ કરીએ ને તો કસરત થાય. ફરી ટેકનોલોજી તો ટેકનોલોજી જેવા જ થઈ જઈએ.
અત્યારે તો ટ્રેક્ટર આવી જાય, પૂરા ભલા હોય તો એક હંગાત બધા નાખી દે અને ઘેર.
પેલાના મોહન કેવા હટ્ટા કટ્ટા મારા જેવા, અને આ હતા તો પેલા લાબડા જેવા, આમ ફૂક મારને ઉડી જાય.
તમારે જેવા એમ ને. હા, વાકોરા ના આવતો હોય કોઈ ઉડીને જાય હંગાત ના હંગાત,
ત્યાં પેલો આમ ખાલી સેજ વાયરો આવે ને વીસ કિલોમીટર પતિ રફતાર એને તો યા ફૂસ દઈને મોહન ઉડી જાય ને. પેલાનો મોહન, હા, પેલાનો મોહન તો વાયરો શું આમ બસો ત્રણસો કિલોમીટર આવે ને વાયરો તોય મોહન હવે ના.
રૂમુમ રૂમુમ નહીં. પણ રાખુભાઈ એ તો તમારો કરમ કેવાય. હ,
સોનો કરમ એ કરમ ની વાત આવે જ ના આમ.
તો વીસ કિલોમીટર હેડી ના આવો તો એ ચેવું બળદે જેવા થયા તમે.
બળદે જે આપણને પરવાનું અત્યારે અત્યારે તો પેલો બે કિલોમીટર એના હેડે વીસ દસ એક પૂરો લઈને
કોફી જાય ને હ હ થઈ જાય.
આમાં એમ એમ હોફી જાય કનુભા.
હા,
અને પાહુ ને પેલા તો હું ઓગણીસો પંચાણું માં ને કેટલા રૂપિયા દાડે ગયેલો ખબર તમને?
મને શી ખબર હોય.
બે રૂપિયા વેરાના બે રૂપિયા, આખો દિવસના ચાર રૂપિયા.
બે રૂપિયા અત્યારે તો બે રૂપિયાની પેટી જ આવે હે રાખુભા.
અને આ વીસ પૈસાનો ગોળ કેટલો આવે ખબર હે?
હા
કિલો ગોળ તે ઉતા ખાઈ જાવ તમને કહું, એક ડગરું ઓમ પાંચસો, એક ડગરું ઓમ કિલો પૂરો.
રાખુભા, હું હે તમને કહું તો અત્યારની વાત, કિલો મોરે આવે ને તો એક જ દરમાં ચા મૂકીને પી જાવ તા.
હા, તાની કોણ તા અલ્યા તેમાં જ આવા થઈ ગયા ખેખલી જેવા.
એટલા આવો થઈ ગયો.
તો એટલા
હવે ગોળ ખાવાનો રાખવો પડશે મારે.
ગોળ તો ખાવાનો રાખવો જ પડે ને તા, એમ એમ શરીર નહીં બનતું હટ્ટો કટ્ટું. તાને મારે જી ખાવાનું રાખો, ગોળ ખાવાનું રાખો અને તલ હોકડી, તલ કચરિયું એવું કહેજો ડોશીને કઠલાલ મોકલજો.
કચોરી પા હું જબરો ખાવ પણ કચોરી લાઈન ઘરમાં મીકું પાછી ડોસી આવે, ડોસી ખાઈ જાય મારી હારી.
તલ પાકવાનું બંધ થઈ ગયું, શું કચરિયું ખાઈએ નહીં?
અલ્યા સોની વાતો મોડી તમે.
આ પેલાની વાતોને યાદ કરીએ, યાદગીરી કરીએ. હ
પેલાની તો વાતો થાય એમ નહીં, અત્યારના જવાનોને કહેવાય એમ નહીં.
સાચી વાત છે.
ઉધરો થઈ ગઈ રાખુભા.
તો થાય જ ને, અત્યારનું ખાવાનું તો એવું એટલે
એટલે ઉધર થઈ છે, પામોલ તેલ ખાય શું થાય? ત્યાં ખાવાનું જેવું એટલે
અમે તો રાખુભાન બે ઠેક આખું પંદર વીસ કિલોમીટર હેડીને જતા હતા અને પાક કોમે એટલે પંદર પૈસા વીસ પૈસા
દા
અત્યારે તો મારો એક કિલોમીટર તો હોય તો બાઇક નો સેલ જ મારું રાખુભા.
એમ જ આવા થઈ ગયા હા, લબડી ગયા હા.
એમ જ. અત્યારે અમે બે પાવાગઢ જઈએ તો હાલે નહીં, ખડર ખડર હેડીએ બે જણા અમે.
આ તમને લાગે હે મારા પંચાણું વર્ષ જાય હે લાગે તમને? જોવા જો
જો
આ તો સોળ વાળાના સુંદરી હોય એવું લાગે તમે તો.
તાવળી ખાવાનો ખોરાક એવો.
આ તમારા જેવા છોકરાને પાવાગઢ લઈ ગયો તો નહીં રાખું બા, આલી ઉઠ્યો તો દર્શન કરવા.
છોકરા હાલે કનુભા, આ તો તારે પાવાગઢ ચડવાનું કોના, તો હું દિવસમાં બે વખત ચડીને ઉતરી જાઉં નીચે દર્શન કરીને.
હા.
આપણે જવાનું પાવાગઢ,
હા, હું આવવાના આફરે મારે ઈચ્છા હા, મારે એક જ સાલ ખાલી જવા નહીં દેવું.
તમે આવજો.
રાખુભા, શું મોટી મોટી વાતો કરો હો?
ચો મોટી મોટી વાતો કરી.
આશ્રમ ગયા તા તો તમે ટ્રેક્ટર નતા બેસી ગયા?
હવે તો ઉંમર થઈ ભાઈ.
હવે ઉંમર થઈ એટલે એવું તો થોડું ઘણું રિક્સ આપવું પડે, શરીરને આરામ આપવો પડે, તો એલર્જી બતાવીને પાવાગઢ ચડાય એવી આઈડિયા વાપરી મેં.
તા તમે કહો કે હું તો હેડતો જાઉં ને હેડતો આવું એટલે.
યાર તો પેલા પેલા જતા હતા, પણ હવે ઉંમર થઈ ગઈ થોડું ઘણું તો.
પેલા અમે જતા હતા નહીં, એકી દોટે ચડી જતા હતા.
આ ચશ્મા વગર તમને દેખાયા?
ના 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 ચાહવો ચો
દેખાયા?
એટલે આ મેન વાત તો કહેવાની જ ભૂલી જાવ, પેલાની વાત અમને વાત
તમે જ છો.
બોલો ને.
આપણે તો પેલું ગામમાં એવું લેવા જવાનું
દેખાય પણ આ
જતા આવું તે.
અને તું જવું ને અને પેલા કહેતા આવજે કે હવારમાં કાલ હવારમાં ટ્રેક્ટર લઈને આવી જાય હો.
હો, હું જહું. હારું, જઉં તા.
ના હું કહેતા હું
હાર એ તમે શું રે દોઢ થા હોય તો વાનું મોકલું હોય મારા ભત્રીજા.
ના હું કહેતા હું એવું તો
ના, મારા કાકે મને જ કીધું હો.
ના ના હું જતા હું, તમારે પગે ગહારો કરવાની જરૂર નહીં.
હાર જાઓ, દોઢ ડાયો ડોહો બહુ પાહો.
હાર જાવ. ઓહો, દોઢ આયા મોટી મોટી.
છોકરાનો છોકરો આવે એવું લાગે. લે ભોલા, લે આ જો હેડ્યો.
હા બોલો. લખવાનું ઘેર જવું એ
અલે અમે અત્યારે ચો લખવાનું રાતે લખજે રાતે.
પણ રાતે લાઈટ નહીં હોતું ને.
લાઈટ અમે પેલા તો હે ને આ પેલો દીવો આવે ને દીવો ચંબુડે જોયો નહીં હોય, દીવો ચેવો આવે.
અલે આ ના હું તમારા જોડે આ ને એટલે તમે પહેલાની વાતો કરો એટલે મને કંટાળો આવે તમારા જોડે આનું.
આટલી આટલી શેશી આવે ને એમાં પેલું કેરોસીન ચૂપ ભાઈ પૂરીને દેશી લગાડીને લખવા મળવાનું.
તારા ભણેલા તમે?
તો ભણેલા જ એમ એમ આવડે અમોન.
તો અત્યારે હું ઉખાડી લીધું ભણી નહીં?
ઉખાડ દેવાની વાત નહીં, સહી કરવા વાંચતા લખતા આવડે એટલે બહુ થઈ ગયું, કશું નોકરું ના મળે.
તા પણ અમે આમ એમ નહીં ભણતા તો અમને સહી લગતા તો આવડે હ, એટલે બહુ થઈ ગઈ.
પોલીસમાં પોલીસમાં નોકરી લાગેલી આપણો પણ આપણે ના ગયા, ના જવાય.
તા જ્યાં હોય તો
પેલા તો જમીન અવેરવાની નહીં યાર. આ આ વી વી કોણ અવેર એટલે ના હવે હું લખેલ તું શું કા ટેન્શન લો?
હાવ જમીન જમીન એકલે જ રહી ગયા તમે.
લખવા આમ શું ભાઈ મોટો લખેલ એવો રમ રમાટ.
લખેલ છો ને તમે? તો બરાબર લેસન હા મારો બોવાય
તો પેલું દાર પડી ગયું હે વાવાઝોડામાં તે કાપ્યા એમ કહું.
કાપ્યા તે પણ લેસન કરી આલવું પડે.
હા હા તું ના કાપે હું કાપ્યા હું.
હે
હો દાર હું કાપ્યા હું, તું આરામ કર, રાતે લખજે પણ હો.
કાકા દાદાનું હાલી ગયું હો, લેસન નહીં કરી આલે હા, ડાયરેક્ટ કાપ્યા હ. હાલી ગયું.
આ છોકરા પાછો આય.
બોલો.
છોકરા પેલું ધાર્યું આ મોકું હે ને એ પડી તો.
હા તે લઈ આવું હેડો ને, મારે શું હતો.
અરે આ છોકરા થોડોક લેબુ તોડી આલ, પેલી લેબુ રહી.
હા બોલો. હા તોડી આવું.
એટલે વાપરો ને,
અલે અલે હું તોડ્યા હું, તારા તો રિક્ષ લેવાની જરૂર.
આ ડોસીને થોડાક થોડાક ઝાડા થઈ ગયા.
થોડાક થોડાક થઈ ગયા
હોવે, આમાં કોઈ વધી ના જતો પેલા લેબુ આલ દઉં,
તે લેબુ તો એ ઝાડા થોડા મોટા
મટી જાય. પેલા આપણે શું કરતા હતા?
મોરિયો પેલો નહીં આવતો કડવી ફોજ ના એ પી જવાનો તો મટી જાય ઝાડા.
અત્યારે ચો ખરી, અત્યારે કઈ મૂર્યું જોવા મળે એનું?
આ મોરિયો નહીં, આ ચોફેર વાડે વાડ કેટલો જોઈએ તમારે ટોલી ભર લેવી હે?
ટ્રેક્ટર ની.
છોકરા, તું લેબુ તોડી આલ હે.
હા તો
અલે હું તોડી આવો, તારે તો જવાની જરૂર.
આ દારિયું લઈ આવું ને.
એ ધાર્યું હોય લઈ આવ તું.
અલે આપડા દાર વાળી આવું.
ના, એ બધું મારે જ કરવાનું તારે એ મારે લખવાનું.
તા લખવા બેજો ઘેર જઈને.
હ, તારે ગભરાવાની જરૂર નહીં. તું હું ખાટલો ઢારીને હું જ જા.
તા હું જાઉં ને. હા જઉં.
ચાલ.
લો ગુરુજી, આ લેબુ શરબત તો હું પીડાવી દે તમારે ડોશી, તમે શું કે ગભરાવો?
હા, લાવો. અને એટલે ડોશી મારી અને તમારે શું શરબત પીવડાવવાની જરૂર?
અલે હું પીડાવી દે, તમારે મટી જાય એવી આલવી.
આ બધે બધી બધી દોઢ ના મારશો તમે.
દોઢ છો ની દોઢ, અમારે દોઢ તો આવા, હું પીડાઈ દે શરબત.
લેબુ આલો તો આલો. આ ડોશીને ઘેર શરબત કરી આલો, આ બધું આવું ના હોય.
હાલ હાલ લોના કુણ જાય એ પાહુ.
આમથી દોઢિયો,
આ ના લા પીડાઈ દે, હાચું કહું. હારું હારું જાવ.
આ આ દોઢિયો એક લેબુ તોડે તમે તો કઈ ઘેર કે શરબત કરી આલું. ડોશી હે મારી, એની ડોશી ના હાથે મારી ડોશી શરબત કરી આલા. તો મને દોડા બેહર્યા ને હવે પૂછો દોઢિયો જો તો તો બધે દોડો ને દોડો થાય.
પેલું તારું ખાતર ફેદી નાખીએ, પછી મારું ફેદી નાખીએ, આપણે એકબીજાનું હો વાળા પરથી ફેદી નાખીએ.
ઓહો, આજ તો ફેદા વગર ઘેર જ નહીં આવું ને. ઘેર જ નાખવાનું આજે.
અને આ દોઢો આવી ગયો, આ
શું ફેદી નાખવાનું?
અલે ઓ રાખું બા.
દોઢો આવી ગયો.
શું ફેદવાનું? હા, કોનું ફેદવાનું?
ખાતર ફેદવાનું હો અમારે, અમારું
હા, તમારું તમ
અને મારું
બેનું ફેદવાનું અમારું.
પાવડો ચો મેલ્યો પાવડો?
એ બધું ખેતરમાં જ પડ્યું હો.
ખેતરમાં જ.
અરે કહેવાનું, એમાં કહેવાનું ના, ફેદી નાખવાનું. આ ફોન કર્યો હોય તો હું ફેદી નાખો.
તો અમે જઈએ ફેદવા, તમે રવા દો, પૈસા નહીં આલો
તમ
હો હો, તમે રાહ દો,
પડે પા તમને બોલાવીને.
અલે આ ટોટે તોડવાની તમારે જરૂર નહીં, હું ફેદી નાખો.
તમે રાહ દો.
વપરો પૈસા નહીં પૈસા નહીં આલવા પડે, પણ ખાતર ફેંચશો તો.
હા, અલે પૈસા તો માગ્યા અમે. મારા ખાલી કિલો ગોળ,
હા
અઢીસો ગ્રામ સિંગ અને સો ગ્રામ ચણા, એટલું જોઈએ, ફેદી નાખો.
હા
હું
સારું.
તે ગોળ તમે લાવજો, સિંગ ને ચણા હું લાવી દઈશ.
હા એમ કરો, હેડો તમે ફેદી નાખો, અમે ગોળના સિંગ ના ચણા બધું
હા, ફેરી નાખો જાઓ.
પાવડો બાવડો કમ્પ્લીટ હે ને?
ખવડાવીએ.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
અરે કમ્પ્લીટ હ.
અલે તમે અભી આવા ઘડીના પેલું ફેદાઈ ગયું જો ને,
હા જાવ ને ફેદી નાખો, આપણે લેતા આવીએ.
હા, હોય તો આપડે કોમ થઈ જાય. હા,
આ તો બહુ ડોળા વાત જ જુદી. હું આટલું કહું તો આટલા આટલા પહોંચ્યા હોય તો એવા હ કોમમાં તો પહેલો નંબર.
જોરદાર. ઓ એટલે ને આપડે કોમ કરવા દો, આપણું લેતા આવીએ સિંગ ને એવું.
હો થોડીક વાર આપણે જઈએ તો આવે સિંગ બિંગ.
આટલું ખાતર ફેદી નાખ્યું, આ થોડુંક રહ્યું, ગરમી લાગી ગોળ ખાઈ.
અલે આ ફેદી નાખ્યું તમે તો નહીં?
ત્યાં આપણે એટલે જ્યાં ત્યાં આ કાનું બાનું ફેદી નાખ્યું, તમારું રહ્યું.
કાનું બાનું ફેદી નાખ્યું અને મારું આટલું રહ્યું એમ. મારું સિંગ ના મળી કે ચણા ના મળે, ગ્વારે ના મળે, કણા કનું બાન તો યા હપ્તા વાળો આયા તો જ્યાં હપ્તો ભરવા.
હા, એવું?
હોવ
અરે મારે ટેન્શન લેવાની જરૂર નહીં.
એવું
આ તો મારે ઘર આગું પડે ને કે મારે તો ડબે ડબ્બા ભરેલા જી ને ગોળ ને સિંગ ને.
હારું, એ તો કાલ બાલ ખવડાવી દે તમારે હો.
હારું હારું, કેવું નહીં પડે આપડે, એટલે તમારું કોમ પૂરું ફિનિશ.
ફેદી નાખજો પાહા. હા કરી જ નાખો, ફેદી જ નાખો ખાતર. રાખુબા મન હુડ કરી આલજો પાહા પેલા છે તમ આમાં તો કરી દીધું.
હા, અરે બે ફિકર, આ કોમ પૂરું થયું નહીં, તમારું હુડ કરી નાખું.
અલે આ ગુરુ આ
હું એમ કહેતો તો પેલું ઘર આગળ સાબુ કરી આલજો.
હા, એટલે મને કહો.
હવે તમારે જ ને.
તો તમારે જ ને, મને તો આપણે સાપરું કરતા, હું તો તમને નહીં બોલાવતો.
તમારું હુડ કરવાનું હોય ને, આવું વાંધો નહીં, કરી નાખ. આ જઉં, અત્યારે જ જઉં.
અલ્યા પેલા આવું કરો ને.
આવ ફરી એમનું બોલ, મારે એમનું કામ પૂરું કરવું પડે. પાછું સાપરો વરસાદ વરસાદ
આ દોઢ હેડ્યા.
આ દોઢ
પલળી જાય છોકરો.
હવ હવ જાઓ કરી આલો, વાંધો નહીં, મોડા ફેંદ દેજો.
હો, ફેદી નાખ્યા તો આનું ટેન્શન નહીં. આ તો રાતે ફેદી નાખું આપડે તો એવા.
આ દોઢ ખાધા પીધા વગર કોમ કર કર કરે હ. બે વીઘો તો ગાડી, આ બે એક વીઘો માં ને પેલું વીઘું બે માં કે ખાતર ફેદી નાખું કે.
તો જોવાનું હમણાં હવારમાં તો લેબુ લેજો તો કેટલા હું ઘેર શરબત બની આલું કે.
હમ, આ તો સિંગ ચણામ, આ સિંગ ચણામ ફેદવાનું ચાલુ કરી દીધું હોય.
આ તો બહુ દોઢો હોય આમ.
સારું કામ કરે એટલું આપડે ઓછું. તો અમને કહી જ દઉં કે કામ કરજો તમે તમારે. બહુ દોઢ.